કેમ છો વિદ્યાર્થી મિત્રો? હવે છેલ્લા લેક્ચરમાં તમે બહુ સારો રિસ્પોન્સ આપ્યો હતો, બહુ બધી લાઇક્સ, બહુ બધા શેર્સ અને અને અરાઉન્ડ એક જ દિવસમાં લગભગ ચારસો જેટલા વ્યૂઝ થઈ ગયા હતા અને અરાઉન્ડ અત્યારે પાંચસો જેટલા વ્યૂઝ ચેનલ ઉપર થવા આવ્યા છે. હવે તેવી જ રીતના આ વિડીયોને પણ સૌથી પહેલાં લાઇક કરી દો, જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા બધા બારમાના વિદ્યાર્થીઓ સાથે આ વીડિયો ખાસ શેર કરજો, જેથી તેને પણ આનો લાભ મળી શકે. છેલ્લા લેક્ચરમાં આપણે ભણ્યા હતા અલ્ટિમેટલી આ શેર મૂડીના હિસાબોની પ્રસ્તાવના. ટોટલ આ દસ માર્કનું ચેપ્ટર છે પૂરું, આઠ માર્કનો એક દાખલો, આઠ માર્કનો એક દાખલો આમાંથી પૂછાય છે, એક એમસીક્યુ અને એક વિભાગ બી નો એક એક વાક્યમાં પ્રશ્ન પૂછાય છે. જો તમે વીડિયો ન જોયો હોય તો ઉપર આઈ બટન ઉપર ક્લિક કરી તમે એ વીડિયો જોઈ શકો છો અથવા ડિસ્ક્રિપ્શનમાં પણ તમને લિંક મળી જશે. ચલો ફટાફટ આ લેક્ચરમાં નવો ટોપિક શરૂ કરીએ છીએ. તો આજે આપણે જે ટોપિક ભણવાના છીએ તે શેર મૂડીના પ્રકારો કે વર્ગીકરણ. હવે આમાંથી તમને એક એમસીક્યુ અને એક એક વાક્યમાં ક્વેશ્ચન તમને પૂછી શકે છે અને આ બધી વસ્તુ આપણને દાખલામાં પણ એટલી જ કામ લાગવાની છે. તો ચાલો સમજીએ. હવે શેર મૂડીમાં તમે ટોટલ જોવા જાશો તો એને સાત પ્રકારમાં વિભાજિત કરવામાં આવેલ છે. તો આ પહેલું છે સત્તાવાર મૂડી, બીજું છે બહાર પાડેલી મૂડી, ત્રીજું છે ભરાયેલી મૂડી, ચોથું છે મંગાવેલી મૂડી, પાંચમું છે વસૂલ આવેલી મૂડી, છઠ્ઠું છે નહીં મંગાવેલી મૂડી અને સાતમું છે અનામત મૂડી. હવે આ વિડીયોમાં આપણે આ સાત ટોપિક વિશે સ્ટડી કરવાના છીએ. તો ચલો સૌથી પહેલા શરૂ કરીએ સત્તાવાર મૂડીથી. હવે જો સત્તાવાર મૂડી એટલે છેલ્લા લેક્ચરમાં મેં તમને આના વિશે થોડુંક હિન્ટ આપી હતી, યાદ હોય તો તમે શેરનો અર્થ સમજતા હતા, એમાં મેં તમને આના વિશે થોડુંક કીધું હતું કે સત્તાવાર મૂડી કોને કહેવાય. હવે અલ્ટિમેટલી સત્તાવાર મૂડી એટલે કંપનીના મેમોરેન્ડમમાં નોંધાયેલી મૂડી. હવે મેમોરેન્ડમ એટલે શું થાય સિમ્પલી? તો કે આવેદનપત્ર. જ્યારે કંપનીનું રજિસ્ટ્રેશન એટલે કે નોંધણી થાય છે ત્યારે આવેદનપત્રમાં યાદ હોય તો ઓલી છ કલમો હોય છે મેન મેન, એમાં મૂડીની કલમમાં કંપનીની સત્તાવાર મૂડી કેટલી છે તેની જોગવાઈ પહેલેથી જ આપણે કરી લેવી પડે. હવે જો અલ્ટિમેટલી કંપની શું કરતી હોય છે તો કે એને જ્યારે મૂડીની જરૂરિયાત પડે ત્યારે શું કરે તો કે જાહેર જનતા વચ્ચે શેર બહાર પાડી અને શેર થ્રુ એ મૂડી શું કરે છે તો કે માર્કેટમાંથી ઉપાડે છે, બરાબર? તો અહીંયા સિમ્પલ એ જ છે કે સત્તાવાર મૂડી જેટલી જ કંપની વધુમાં વધુ મૂડી એટલે કે શેર બહાર પાડી શકે છે. સત્તાવાર મૂડી કરતાં વધારે કંપની શેર બહાર પાડી શકતી નથી. તો સિમ્પલ એ જ એનો મિનિંગ થાય છે, સત્તાવાર મૂડીથી વધુ રકમના શેર કંપની બહાર પાડી શકતી નથી. એટલે સિમ્પલી તમે શું સમજી શકો કે કંપની વધુમાં વધુ જેટલી મૂડી બહાર પાડી શકે તેને શું બોલાય તો કે સત્તાવાર મૂડી. તો એના પછી આપણે જોઈએ તો કંપની નોંધણી સત્તાવાર મૂડીથી થતી હોવાથી તેને નોંધાયેલી મૂડી પણ કહેવાય છે. એટલે કે કંપનીની જ્યારે નોંધણી થાય છે ત્યારે એમાં એને સત્તાવાર મૂડી પહેલા એની જોગવાઈ કરવી પડે છે કે કેટલી સત્તાવાર મૂડી રાખશે. તો એને બીજા શબ્દોમાં શું નોંધાયેલી મૂડી તરીકે પણ ઓળખાય છે અને એને હજી એક શબ્દ એટલે કે નામની મૂડી તરીકે પણ ઓળખાય છે.
બરાબર? હવે સર આપણે માનો કે એકવાર નક્કી કરી લીધું પછી આપણે મૂડીમાં ફેરફાર કરી શકીએ? તો કે આ સત્તાવાર મૂડી માનો કે તમે એકવાર નક્કી કરી લીધી છે, હવે માનો કે તમારી કંપની વ્યવસ્થિત ચાલવા માંડી છે અને અત્યારે તમારી કંપનીમાં વધારે રૂપિયાની જો જરૂરિયાત હોય તો તમે સામાન્ય સભામાં ખાસ ઠરાવ પસાર કરી સત્તાવાર મૂડીમાં ફેરફાર કરી શકો છો. બરાબર? પણ ઠરાવ કેવો હોવો જોઈએ? ખાસ ઠરાવ હોવો જોઈએ. અને એ આપણી કંપનીની જાહેર સભા એટલે કે સામાન્ય સભા, તમે એસપીમાં બધા ભણ્યા હશો અથવા બીએમાં પણ તમને આવ્યું હશે કે વર્ષમાં વર્ષ દરમિયાન કંપનીએ એક જાહેર સભા એક ભરવી પડતી હોય છે જાહેર કંપનીઓએ. હવે અત્યારે જે આપણે એક એક્ઝામ્પલથી આપણે આ સત્તાવાર મૂડી અને આ જેટલા પણ ટોપિક છે સાત ટોપિક આપણે સમજવાના છીએ, તો આ જે એક્ઝામ્પલ છે એ ખાસ યાદ રાખજો. હવે જો માનો કે મારી જ કંપની છે નિલેશ લિમિટેડ, એની મૂડી છે એ દસ લાખ શેર દરેક રૂપિયા દસથી વિભાજિત થયેલ છે, એટલે ટોટલ દસ લાખ મારી કંપનીમાં શેર છે અને દરેક શેર છે દસ રૂપિયાનો, તો મારી કુલ સત્તાવાર મૂડી કેટલી થશે? તો સિમ્પલી જોઈ લે, નિલેશ લિમિટેડની મૂડી દસ લાખ શેર દરેક રૂપિયા દસથી વિભાજિત થયેલ છે, બરાબર? તો કંપનીની સત્તાવાર કુલ મૂડી રૂપિયામાં કેટલી થશે? તો કે એક કરોડ. કારણ કે દસ લાખ શેર છે અને દરેક શેર કેટલા રૂપિયાનો છે? દસ રૂપિયાનો. તો સિમ્પલી દસ રૂપિયા ગુણ્યા દસ લાખ તો કેટલા થશે? તો કે એક કરોડ રૂપિયા. એટલે મારી કંપનીની સત્તાવાર મૂડી કેટલી છે અત્યારે? તો કે એક કરોડ રૂપિયા. એટલે કે હું મારી કંપનીના એક કરોડથી વધારે રૂપિયાના શેર બહાર પાડી શકતો નથી. હવે આપણા બીજો પોઈન્ટ શરૂ કરીએ તો બીજો પોઈન્ટ છે બહાર પાડેલી મૂડી. હવે જો સત્તાવાર મૂડી એટલે સિમ્પલી શું થાય કે હું વધુમાં વધુ એટલી મૂડી બહાર પાડી શકીશ. હવે માનો કે એમાંથી જેટલા શેર હું જાહેર જનતાને બહાર પાડું છું અને તેની પાસેથી શેરની રકમ દીઠ રૂપિયા હું એની પાસેથી લઉં છું, તો એ જે વસ્તુ છે એને શું બોલાય છે? તો કે બહાર પાડેલી મૂડી. તો સિમ્પલી સમજીએ તો કંપનીની સત્તાવાર મૂડીમાંથી પોતાની જરૂરિયાત અનુસાર પૂરેપૂરી સંખ્યામાં કે ઓછા શેર બહાર પાડે છે તેને બહાર પાડેલી મૂડી કહેવામાં આવે છે. જેમ કે હું એક કરોડના શેર પણ બહાર પાડી શકીશ અને માનો કે મને અત્યારે એક કરોડની જરૂર નથી પણ એના કરતાં ઓછા રૂપિયાની જરૂર છે, તો હું દસ લાખ પચાસ લાખ જેટલા ઈચ્છા પડે એટલા રૂપિયાનો શેર બહાર પાડી શકીશ. હવે આને પણ ઓલા જ એક્ઝામ્પલથી સમજીએ. હવે જો નિલેશ લિમિટેડ મારી કંપની હતી, મારી કંપનીની સત્તાવાર મૂડી કેટલી હતી? એક કરોડ રૂપિયા. એમાં કઈ રીતના વિભાજન થયેલું હતું? તો કે દસ લાખ શેર હતા અને દરેક શેર કેટલાનો હતો? દસ રૂપિયાનો. તો એ જ એક્ઝામ્પલને થોડુંક કન્ટિન્યુ કરીએ આગળ. હવે તો સિમ્પલી નિલેશ લિમિટેડની મૂડી દસ લાખ શેર દરેક રૂપિયા દસથી વિભાજિત થયેલ છે, તેમાંથી મારી કંપની એક લાખ શેર બહાર પાડે છે. કેટલા શેર બહાર પાડે છે? એક લાખ શેર બહાર પાડે છે.
તો કંપનીની બહાર પડેલી મૂડી કેટલી કહેવાય? તો કે જો હવે જો મારી કંપનીમાં સિમ્પલી મેં શેર કેટલા બહાર પડ્યા? તો કે એક લાખ, અને દરેક શેર છે કેટલા રૂપિયાનો? તો કે દસ રૂપિયાનો. તો મારી બહાર પડેલી મૂડી રૂપિયામાં કેટલી થશે? તો કે જો એક લાખ ગુણ્યા દસ રૂપિયાનો એક શેર છે, તો મારી બહાર પાડેલી કુલ મૂડી કેટલા રૂપિયા થશે? તો કે દસ લાખ રૂપિયા. બરાબર, સિમ્પલી આટલી વસ્તુ છે. હવે જો એક વસ્તુ અહીંયા હજી એક વસ્તુ યાદ રાખવાની છે કે જ્યારે પણ કંપની શેર બહાર પાડતી હોય છે ત્યારે ઘણી બધી રીતના રૂપિયા મગાવી શકે. જેમ કે જો અહીંયા મારી કંપનીનો શેર એક કેટલા રૂપિયાનો છે? દસ રૂપિયાનો. તો હું દસે દસ રૂપિયા એક સાથે પણ મગાવી શકું. મારી ઈચ્છા થાય તો એને ઇન્સ્ટોલમેન્ટમાં, એટલે કે ભાઈ અલગ અલગ ભાગલા પાડીને રૂપિયા મગાવી શકું કે પહેલા ત્રણ રૂપિયા, પછી ચાર રૂપિયા, પછી પાછા ત્રણ રૂપિયા, આવી અલગ અલગ રીતના હું રૂપિયા મગાવી શકું છું. તો હવે આ દસ રૂપિયા આપણે કઈ રીતના મગાવશું એનું હવે થોડુંક એક્ઝામ્પલ આપણે વધારીએ. હવે મારી કંપની નીચેના હપ્તા દ્વારા રૂપિયા મગાવશે. હવે એમાં જ્યારે પણ કંપની શેર બહાર પાડે અને જો એ ઇન્સ્ટોલમેન્ટમાં રૂપિયા મગાવતી હોય તો પેલો જે હપ્તો મગાવે એને શું બોલાય? તો કે અરજી. હવે સર અરજીમાં શું થતું હોય નોર્મલી? તો કે જો અરજીમાં એવી રીતના થતું હોય કે જ્યારે કંપની શેર બહાર પાડે છે તો હવે તમને ખબર હોય કે ગમે હંમેશા કોઈ પણ વસ્તુ આપણે લેવી હોય આવી ડોક્યુમેન્ટ વાળી, તો એમાં આપણે એક ફોર્મ ભરવું પડે અને ફોર્મની સાથે એના રૂપિયા પણ સાથે સબમિટ કરાવવા પડે. તો અહીંયા પણ મારી કંપની અરજી વખતે રૂપિયા મગાવે છે ચાર રૂપિયા, દસ રૂપિયાનો કુલ શેર છે અને અરજી વખતે કેટલા રૂપિયા મગાવે છે? ચાર રૂપિયા. એટલે આનો સાદો ને સરળ મિનિંગ એમ થાય કે જેને પણ મારી કંપનીનો શેર ખરીદવો હશે તો એ શું કરશે? તો કે એને માનો કે કોકને હજાર શેર ખરીદવા છે, તો એ સિમ્પલી શું કરશે? તો કે એક ફોર્મ ભરશે, એમાં એ લખશે કે ભાઈ હજાર શેર અને એની સાથે અરજીના ચાર રૂપિયા એ સાથે ભરશે. એટલે એ માણસ જેને હજાર શેર જોતા છે એ કેટલા રૂપિયા ભરશે પહેલા? તો કે ચાર હજાર રૂપિયા પહેલા ભરી દેશે, પછી મારી કંપનીમાં અરજી આવશે, પછી હું નક્કી કરીશ કે ભાઈ આ ભાઈને શેર દેવા કે ન દેવા. બરાબર? હવે અરજી વખતે હું મગાવું છું ચાર રૂપિયા, પછીનો જે હપ્તો આવે પછી છે ને આ બધું નક્કી કર્યા પછી કંપની શેર જેને દેવા હોય એને દઈ દે. એના પછીનો જે હપ્તો હોય ને એને બોલાય મંજૂરી. એને શું બોલાય? મંજૂરી. એટલે હું મંજૂરી વખતે રૂપિયા મગાવું છું ત્રણ રૂપિયા. કેટલા મગાવું છું? ત્રણ રૂપિયા. હવે કંપની આ દસ રૂપિયાને ચાર ભાગમાં પણ વિભાજન કરી શકે છે, ત્રણમાં પણ કરી શકે છે, પાંચ ભાગમાં પણ વિભાજિત કરી શકે છે. હવે અહીંયા તમને મેક્સિમમ કેટલા ભાગમાં વિભાજિત કરેલું આવશે? તો કે ચાર. એટલે કે અરજી, મંજૂરી, પ્રથમ હપ્તો, આખરી હપ્તો. આવા આવા શબ્દો કંઈક વાપરા હશે. પેલા બે શબ્દો ફિક્સ હશે કે પેલો હપ્તો હશે એ અરજી હશે, બીજો હપ્તો હશે એ મંજૂરી હશે. પણ એના પછીનામાં પ્રથમ હપ્તો વાપરી શકે. માનો કે બે હપ્તા પડ્યા હોય તો પહેલા પ્રથમ હપ્તો, પછી દ્વિતીય હપ્તો, અને જો ત્રણ જ હપ્તા બહાર પડ્યા હોય તો ડાયરેક્ટ આખરી હપ્તો પણ શબ્દો ઉપયોગ કરી શકે છે. હવે અહીંયા મેં મારી કંપનીના ભાગલા પાડ્યા છે ત્રણ, તો અરજી વખતે આપણે મગાવ્યા ચાર રૂપિયા, મંજૂરી વખતે મગાવ્યા ત્રણ રૂપિયા અને આખરી હપ્તા વખતે હું મગાવું છું ત્રણ રૂપિયા. એટલે ટોટલ તમે મારશો તો કેટલા થઈ ગયા? દસ રૂપિયા થઈ ગયા. અલ્ટિમેટલી મેં મારી કંપનીના દસ રૂપિયાનું વિભાજન કઈ રીતના કરેલું છે? અરજી ચાર, મંજૂરી ત્રણ અને આખરી હપ્તા ત્રણ.
સારું, અહીંયા આપણે એક પોઈન્ટ સમજ્યા કે જ્યારે પણ કોઈને પણ શેર જોતા હશે તો એ શું કરશે? તો કે શેરની અરજી સાથે એના રૂપિયા ભરી દેશે. હવે જો શેર હોલ્ડર છે, એટલે કે જે શેર માટે એપ્લિકેશન, એટલે કે જે શેર અરજદાર છે કે જે શેર માટે અરજી કરે છે, એને શેર મળી જ જશે એ કન્ફર્મ નથી, બરાબર? માનો કે મારી કંપનીની ઈચ્છા થાય કે આ ભાઈને શેર નથી દેવા, તો હું સિમ્પલી એને ન દઉં તો ચાલે. એના પછી હવે એ લોકોએ સર, તો એ લોકો ડાયરેક્ટ તમને આવીને હાથમાં રૂપિયા દે? ના, મને આવીને હાથમાં રૂપિયા ન દે. મારું એક એકાઉન્ટ ઓપન કરેલું હોય મારી કંપનીનું, એ ડાયરેક્ટ એકાઉન્ટમાં જમા કરાવશે. હવે એ એક સ્પેશિયલ એકાઉન્ટ કંપની ઓપન કરાવવું પડે છે, જે એકાઉન્ટનું નામ છે એસ્ક્રો એકાઉન્ટ. શું છે? Escrow account. હા, આ તમને એક્ઝામમાં નથી આવવાનું, પણ તમારી જનરલ નોલેજ માટે ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે. જ્યારે પણ કોઈ પણ કંપની શેર બહાર પાડે છે ત્યારે શેરના પૈસા કલેક્ટ કરવા માટે, ભેગા કરવા માટે જે એકાઉન્ટ ઓપન કરાવે છે એ કેવું હોય છે? એસ્ક્રો એકાઉન્ટ. એટલે કે સેવિંગ, કરંટ, તમે જે ભણ્યા છો ને ચાલુ ખાતું, બચત ખાતું, એના કરતાં એ બહુ અલગ ખાતું હોય છે. કારણ કે જો આ જે શેરનું એકાઉન્ટ છે એમાં લગભગ બે થી ત્રણ દિવસમાં જ કરોડો રૂપિયાની લેવડ દેવડ થવાની છે અને કેટલા બધા ટ્રાન્ઝેક્શન થવાના છે. માનો કે હજાર હજાર લેખે ગણો, માનો કે કોઈ સો શેરની અરજી કરે, કોઈ દસ શેરની અરજી કરે, કોઈ વીસ શેરની અરજી કરે, તો એક દિવસમાં કેટલા લાખો ટ્રાન્ઝેક્શન પણ થઈ શકે. એટલા માટે આના માટે એક અલગ આપણે એકાઉન્ટ ઓપન કરાવવું પડે છે, જેનું નામ છે એસ્ક્રો એકાઉન્ટ. ચાલો તો આના પછી પોઈન્ટ સમજીએ, ભરાયેલી મૂડી. હવે એક પોઈન્ટ, માનો કે મેં જેટલા શેર બહાર પાડ્યા હોય એના કરતાં હું વધારે શેર આપી શકતો નથી ઈ ભરણું ઈ ભરણા વખતે. હવે ઈ ભરણા વખતે એટલે શું? તો કે સિમ્પલી હું જ્યારે શેર બહાર પાડું છું, એ બહાર પાડવાની પ્રક્રિયાને બોલાય ભરણું. શું બોલાય? ભરણું. અને આગળ શબ્દ એની લાગે જાહેર, એટલે આખો શબ્દ શું બને? જાહેર ભરણું. આવી રીતના એને બોલાય છે. હવે જ્યારે હું શેર બહાર પાડું છું, હવે સિમ્પલી બહાર પાડેલ શેર કરતા વધુ શેર કંપની આપી શકતી નથી, બરાબર? એટલે કે માનો કે મેં એક લાખ શેર બહાર પાડ્યા હતા, હવે માનો કે મારી પાસે અરજીઓ એક લાખ પચાસ હજારની આવે છે, એવું પણ બની શકે, જે આપણે આ ચેપ્ટરમાં જ સમજવાના છીએ. તો હું અત્યારે તો એક લાખ જ શેર બહાર પાડી શકીશ, પચાસ હજારની ભલે મને અરજીઓ વધારે આવી છે, પણ મારે એ કેન્સલ જ કરવા પડશે, બરાબર? તો એ સર સમજીએ, બહાર પડેલી મૂડી કરતાં કોઈથી ભરાયેલી મૂડી વધારે થઈ શકે? ના, કોઈ દિવસ ન થઈ શકે. કારણ કે માનો કે મેં એક શેર દસ રૂપિયાનો બહાર પાડ્યો હોય, તો કોઈ માણસ એવો તો નથી કે મને દસ રૂપિયા કરતાં વધારે રૂપિયા દેવાનો છે, બરાબર? એટલે કે મેં જેટલામાં શેર બહાર પાડ્યો હોય એના કરતાં વધારે રૂપિયા તો કોઈ મને દેશે નહીં. તો તેથી ભરાયેલી શેર મૂડી બહાર પાડેલી મૂડી કરતાં ઓછી કે તેના જેટલી જ હોઈ શકે. એટલે મેક્સિમમ એક શેર ઉપર મારી ભરાયેલી મૂડી કેટલી હોઈ શકે? દસ રૂપિયા. જો મારા એક્ઝામ્પલમાં સમજો તો.
બરાબર? તો વધુમાં વધુ કેટલી હશે? દસ રૂપિયા. તો અહીંયા હવે આપણે એક પોઈન્ટ જે ખાસ એમસીક્યુ અને એક એક વાક્યમાં ખાસ પૂછાય છે. હવે જ્યારે પણ મારી કંપની શેર બહાર પાડશે તો અહીંયા મેં જો કેટલા શેર બહાર પાડ્યા હતા? એક લાખ શેર બહાર પાડ્યા હતા. તો એના મિનિમમ નેવું ટકા અરજી એટલે કે નેવું હજારની અરજીઓ તો મને મળવી જ જોઈએ. જો નેવું ટકાની અરજી પણ મને ન મળે તો મારું આખું ભરણું શું થાય? કેન્સલ થાય અને મને જેટલા પણ રૂપિયા અત્યાર સુધી મળ્યા છે એ મારે શું કરી દેવા પડે? પાછા આપી દેવા પડે. એટલે ઇન શોર્ટ ભરણું આખું શું થઈ જાય? તો કે કેન્સલ થઈ જાય. તો ઓછામાં ઓછી નેવું ટકાની અરજીઓ તો ભરાવી જ જોઈએ. જો નહીં ભરાય તો આપણું આખું ભરણું કેન્સલ થશે, બરાબર? હવે આપણે સમજીએ ભરાયેલી મૂડીમાં. સિમ્પલી જો અત્યારે હવે માનો કે અત્યારે મેં કેટલા શેર બહાર પાડ્યા હતા? એક લાખ શેર બહાર પાડ્યા હતા. અને આપણે સમજીએ કે મને એક લાખની જ અરજીઓ મને મળી છે, તો મારી અત્યારે ભરાયેલી મૂડી પણ કેટલી થશે? તો કે દસ લાખ રૂપિયા. સિમ્પલી જો દાખલા તરીકે સમજીએ, નિલેશ લિમિટેડે બહાર પાડેલ એક લાખ શેર પૈકી એક લાખ શેર માટેની અરજીઓ મળી તો કંપનીની ભરાયેલી મૂડી રૂપિયામાં કેટલી થશે? તો કે દસ લાખ રૂપિયા. હવે કેમ? તો કે મને જો અરજીઓ કેટલી મળી? તો કે એક લાખ અરજીઓ મને મળી છે અને એક શેર કેટલા રૂપિયાનો છે? દસ રૂપિયાનો. તો મારી અત્યારે ભરાયેલી મૂડી કેટલા રૂપિયા થશે? તો કે દસ લાખ રૂપિયા. હવે અહીંયા એક પોઈન્ટ યાદ રાખજો, ભરાયેલી મૂડી એટલે લોકોએ મારામાં કેટલા રૂપિયા ભરી દીધા છે એ વસ્તુ નથી, બરાબર? એ આપણે આગળ પોઈન્ટ સમજીએ ને, એને નામ કંઈક અલગ આપેલું છે. અહીંયા શું છે? ભરાયેલી મૂડી એટલે કે ભાઈ મારી કંપનીના કેટલા શેરનું ભરણું ભરાયેલું છે, જેટલા શેરનું ભરણું ભરાયેલું છે એને બોલાય ભરાયેલી મૂડી. હવે એના પછી આપણે પોઈન્ટ સમજીએ મંગાવેલી મૂડી. હવે મગાવેલી મૂડી એટલે શું થાય? તો કે જો માનો કે મેં શેર દીઠ અત્યારે ભાગલા કેટલા પાડ્યા હતા? ત્રણ, અરજી, મંજૂરી અને આખરી હપ્તો. હવે એ ભાગલા પાડેલા ઉપર મેં જેટલા રૂપિયા મગાવી લીધા છે પબ્લિક પાસેથી, માનો કે અરજી અને મંજૂરીના મેં મગાવી લીધા હોય, તો મારા મગાવેલી મૂડી કેટલી થશે? તો કે પર શેર દીઠ સાત રૂપિયા અને કુલ કેટલી થશે? તો કે સાત લાખ રૂપિયા. તો સિમ્પલી આપણે સમજીએ કે કંપની અરજદારો પાસેથી શેરની દાર્શનિક કિંમત કે તેથી ઓછી રકમ મગાવી શકે છે. હવે સર દાર્શનિક કિંમત એટલે શું થાય? તો કે દાર્શનિક કિંમત એટલે એ કે આપણે જે શેર બહાર પાડ્યો છે તેની આપણા ચોપડે વેલ્યુ કેટલી લખેલી છે, બરાબર, એને બોલાય છે દાર્શનિક કિંમત. તો સર દાર્શનિક કિંમત અને માર્કેટમાં જે કિંમત હોય અલગ હોઈ શકે? તો કે આ હોઈ શકે. જેમ કે કોઈ પણ કંપની એના શેર બહાર પાડે છે ત્યારે જ્યારે એને શેર બહાર પાડ્યા હોય એના પછી જ્યારે એ માર્કેટમાં, જેમ કે રિલાયન્સના શેર તમે જોઈ શકો છો, ટીસીએસના શેર છે, તો એ રોજ વધઘટ થતી હોય, તો કે માર્કેટના વેલ્યુએશન પ્રમાણે વધઘટ થઈ શકે છે, પણ એની દાર્શનિક કિંમત તો કંઈક અલગ જ હશે. દાર્શનિક કિંમત નોર્મલી બધા શેરમાં અલગ જ હોય છે જે અત્યારે માર્કેટમાં કિંમત હોય છે એના કરતાં. ઇન શોર્ટ દાર્શનિક કિંમત એટલે જે કિંમતે આપણે બહાર પાડ્યો હતો ત્યારે જે કિંમત હતી ને એને બોલાય છે દાર્શનિક કિંમત, બરાબર. એના પછી એટલે આ રીતે શેર પર જે આપણે રકમ મગાવીએ છીએ એને શું બોલાય છે? મગાવેલી મૂડી. હવે જો વધુમાં વધુ દસ રૂપિયાનો શેર છે તો આપણે કેટલા રૂપિયા મગાવી શકશું? તો કે દસ રૂપિયા મગાવી શકશું, એનાથી વધારે તો આપણે મગાવી નહીં શકીએ. હવે એના પછી કંપનીને જો ઈચ્છા થાય તો દાર્શનિક કિંમત કરતા ઓછી રકમ મગાવે ત્યારે બાકીની રકમ ભવિષ્યમાં શેરહોલ્ડર્સ પાસેથી મગાવશે. એટલે કે માનો કે મેં અત્યારે ન તમને સમજાવ્યું કે અરજી અને મંજૂરીના રૂપિયા માનો કે મેં મગાવી લીધા છે, તો હું ત્રણ રૂપિયા ભવિષ્યમાં પાછા હું એની પાસેથી મગાવીશ. હવે માનો કે આપણે દાખલા તરીકે સમજી લે, દાખલા તરીકે મારી જ કંપનીએ એક લાખ બહાર પડેલા શેર પૈકી અરજીના રૂપિયા ચાર અને મંજૂરીના ત્રણ મગાવી લીધેલ છે, તો કંપનીની કુલ મગાવેલી મૂડી કેટલી થાય? તો કે જો અરજીના ચાર અને મંજૂરીના ત્રણ, એટલે શેર દીઠ રૂપિયા મેં કેટલા મગાવ્યા છે? સાત રૂપિયા. અને શેર કેટલા બહાર પડેલા છે? એક લાખ. તો મારી કંપનીની કુલ મંગાવેલી મૂડી કેટલી થશે? તો કે સાત લાખ રૂપિયા. કેમ થઈ સર? તો કે એક લાખ શેર છે ગુણ્યા સાત રૂપિયાનો એક શેર, તો કુલ કેટલી મૂડી થઈ ગઈ? તો કે સાત લાખ રૂપિયા. હવે આના પછી આપણે પોઈન્ટ સમજીએ વસૂલ આવેલી મૂડી, જેને આપણે બોલીએ છીએ ભરપાઈ થયેલી મૂડી. હવે અહીંયા અહીંયા શું? તો કે ભાઈ મેં તો રૂપિયા મગાવ્યા, નોર્મલી બધા લોકો રૂપિયા ભરી દેતા હોય છે, પણ ઘણા બધા લોકો એવા પણ હોય છે કે જે રૂપિયા ભરી ન શકે, બરાબર? તો એને બાદ કરી અને જેટલા રૂપિયા લોકોએ જેટલા રૂપિયા લોકોએ મારી કંપનીમાં ભરી દીધા છે, એટલે કે રૂપિયા આપી દીધા છે મને, એને શું બોલાય? તો કે વસૂલ આવેલી મૂડી, અથવા સિમ્પલી બીજા શબ્દોમાં શું બોલાય? તો કે ભરપાઈ થયેલી મૂડી, બરાબર? એટલે ભરાયેલી મૂડી અને વસૂલ આવેલી મૂડી વચ્ચે ડિફરન્સ છે. આપણે જે પેલા સમજાઈ ભરાયેલી મૂડી હતી કે ભાઈ મેં શેર બહાર પડ્યા હતા એક લાખ, મને જો એક લાખની અરજીઓ મળે તો એ મારી શું થઈ ગઈ? તો કે ભરાયેલી મૂડી થઈ. અને હવે હું એક લાખ શેર ઉપર હપ્તે હપ્તે રૂપિયા મગાવું છું અને જેટલા રૂપિયા લોકો ભરી દે છે એને શું બોલાય? તો કે વસૂલ આવેલી મૂડી. તો સિમ્પલી સમજીએ, મગાવેલી મૂડી પૈકી જેટલી રકમ કંપનીને મળી ગઈ હોય તેને શું બોલાય છે? તો કે વસૂલ આવેલી મૂડી. એના પછી સામાન્ય રીતે મગાવેલી મૂડી અને વસૂલ આવેલી મૂડી એક જ હોય છે. એટલે કે સામાન્ય રીતે જે આપણે રકમ મગાવતા હોઈએ છીએ એ લોકો ભરી દેતા હોય છે. પણ ઘણી બધી વાર એવું પણ થતું હોય કે માનો કે કોકને ઈચ્છા હતી પહેલા કે ભાઈ હાલો હું શેરમાં, માનો કે નિલેશ લિમિટેડના શેરમાં રોકાણ કરી દઉં, તો એને અરજીના રૂપિયા ભરી દીધા. પછી માનો કે એને લાગ્યું કે આ કંપની હવે યાર બહુ ચાલે એવું છે નહીં આ કંપનીમાં, અથવા બીજા કોઈ કારણસર એની પાસે માનો કે પૈસા નથી, એવા કોઈ પણ કારણસર એ જો ભરવાના રૂપિયા બંધ કરી દે તો સિમ્પલી ઘણીવાર એવું બને છે, જે આપણે આ ચેપ્ટરમાં સમજવાના જ છીએ. એટલે જો કોઈ કારણસર કોઈ શેર હોલ્ડર મગાવેલ રકમ ન ભરે તો તે મગાવેલી મૂડી અને વસૂલ આવેલ મૂડીની રકમમાં તફાવત આવે છે. એટલે કે ભાઈ મગાવેલી મૂડી અને વસૂલ આવેલી મૂડીમાં શું આવે છે? તો કે તફાવત આવે છે, જેને પણ એક નામ છે જે આપણે આગળની સ્લાઇડમાં સમજીએ છીએ. હવે ચાલો આને આપણે એક એક્ઝામ્પલ દ્વારા સમજીએ. હવે માનો કે મારી જ કંપની હતી નિલેશ લિમિટેડ, બહાર પડેલ એક લાખ શેર પૈકી દરેક શેર પર અરજીના રૂપિયા ચાર અને મંજૂરીના રૂપિયા ત્રણ મગાવી લીધેલ છે, પરંતુ એક શેર હોલ્ડરે જેની પાસે હજાર શેર હતા, એટલે એક લાખમાંથી હજાર શેર કોની પાસે હતા? એક શેર હોલ્ડર પાસે હતા. તેણે મંજૂરીના રૂપિયા ભરેલ નથી, એટલે બીજા બધા લોકોએ રૂપિયા ભરી દીધા છે, પણ એક શેર હોલ્ડર પાસે હજાર શેર હતા જેણે ખાલી મંજૂરીના રૂપિયા ભર્યા નથી, એટલે કે એણે અરજીના રૂપિયા તો ભર્યા જ હોય, અને અરજીના રૂપિયા દરેક શેર હોલ્ડરે ભર્યા હોય. જો એણે અરજી કરી હોય તો એની સાથે રૂપિયા પણ ભર્યા હોય તો જ આપણે એને શેર આપ્યા હોય. આ તો બીજી સિચ્યુએશનમાં એવું થાય કે આપણે પછી મગાવવા પડે અને પછી એ લોકો રૂપિયા ભરે. તો અહીંયા સિમ્પલી કુલ ભરાયેલી મૂડી કંપનીની કેટલી થશે? તો કે છ લાખ સત્તાણું હજાર રૂપિયા. સર આ કેમ આવી? તો ચાલો આને આપણે સમજીએ કેલ્ક્યુલેટરમાં. હવે સિમ્પલી મેં શેર કેટલા બહાર પડ્યા હતા? એક લાખ. હવે અરજી વખતે કેટલા રૂપિયા ભરાણા હશે મારી પાસે? તો કે ચાર રૂપિયા. તો ટોટલ અરજી વખતે મારી કંપનીમાં કેટલા રૂપિયા આવ્યા હશે? તો કે એક લાખ ગુણ્યા ચાર, તો કેટલા થાય? ચાર લાખ રૂપિયા. એટલે કે અરજી વખતે મારી કંપનીમાં વસૂલ કેટલી મૂડી આવી? તો કે ચાર લાખ રૂપિયા. એના પછી મેં મગાવ્યો કયો હપ્તો? તો કે મંજૂરીનો હપ્તો મેં મગાવ્યો. હવે મંજૂરીના હપ્તામાં એક લાખ શેર ઉપર મેં પાછા રૂપિયા મગાવ્યા. કેટલા રૂપિયા શેર ઉપર? તો કે મંજૂરીના રૂપિયા હતા ત્રણ, તો મેં ત્રણ રૂપિયા મગાવ્યા. હવે એમાંથી આ એક હજાર શેર જેની પાસે હતા એણે રૂપિયા ભર્યા નથી. તો માનો કે એક લાખમાંથી હું એક હજાર બાદ કરું તો તો નવ્વાણું હજાર શેર ઉપર તો મને પ્રોપરલી રૂપિયા મળી ગયા છે. હવે નવ્વાણું હજાર શેર ઉપર મને રૂપિયા કેટલા મળ્યા હશે? તો કે મંજૂરીના રૂપિયા ત્રણ. કેટલા રૂપિયા મળ્યા હશે? મંજૂરીના રૂપિયા ત્રણ. તો આને હું કરું ગુણ્યા ત્રણ, તો કેટલા થાય? બે લાખ સત્તાણું હજાર રૂપિયા મને ક્યારે મળ્યા? તો કે મંજૂરી વખતે મળ્યા, બરાબર? તો સિમ્પલી મંજૂરી વખતે મને કેટલા રૂપિયા મળ્યા? તો કે બે લાખ સત્તાણું હજાર. ગણતરી મેં તમને બતાવી. હવે બેનો ટોટલ કરો તો કે અહીંયા ચાર લાખ રૂપિયા અરજી વખતે, પછી બે લાખ સત્તાણું હજાર રૂપિયા મંજૂરી વખતે, તો કુલ કેટલા રૂપિયા થાય? તો કે છ લાખ સત્તાણું હજાર રૂપિયા અત્યારે મારી કુલ ભરપાઈ થયેલી મૂડી કહેવાય. અહીં સુધી સમજાય છે બધાને? હવે ચાલો આગળના પોઈન્ટ ઉપર જઈએ. આગળના પોઈન્ટમાં આપણે ભણીએ નહીં મગાવેલી મૂડી. હવે નહીં મગાવેલી મૂડી એટલે શું? કે જેને અત્યાર સુધી મગાવી જ નથી આપણે. હવે અહીંયા સિમ્પલી જો આગળના જ એક્ઝામ્પલમાં આપણે જોઈએ તો મારી કંપનીએ કેટલા રૂપિયા શેર ઉપર મગાવી લીધા હતા? સાત રૂપિયા મગાવી લીધા હતા. અને મારા બહાર પડેલા શેર કેટલા છે? એક લાખ રૂપિયા. તો મારી સિમ્પલી નહીં મગાવેલી મૂડી કેટલી થશે? તો કે ત્રણ રૂપિયા મેં શેર ઉપર મગાવ્યા નથી, ગુણ્યા કરું એક લાખ તો કેટલા થાય? ત્રણ લાખ રૂપિયા. હવે ચાલો આપણે સમજી લઈએ. કંપની શેરની દાર્શનિક કિંમત કરતા ઓછી રકમ મગાવી શકે છે. આ રીતે નહીં મગાવેલ રકમને નહીં મગાવેલ મૂડી કહેવામાં આવે છે. હવે દાર્શનિક કિંમત કરતા જ્યારે કંપની ઓછા રૂપિયા મગાવે છે તો જેટલા રૂપિયા હજી એણે મગાવ્યા નથી એને શું બોલાય? તો કે નહીં મગાવેલ મૂડી તરીકે તમે બોલી શકો છો. હવે સિમ્પલી નહીં મગાવેલી મૂડી એટલે ભરાયેલી મૂડી અને મગાવેલ મૂડીની રકમ વચ્ચેનો તફાવત. જેમ કે ભરાયેલી મૂડી મારી કેટલા રૂપિયા છે? તો કે એક લાખ શેર ઉપર દસ રૂપિયાનો મારો શેર છે, એટલે ભરાયેલી મૂડી કેટલી છે? તો કે એક લાખ રૂપિયા. મગાવેલી મૂડી કેટલી છે? તો કે એક લાખ શેર ઉપર મેં સાત રૂપિયા મગાવી લીધા છે, તો સાત લાખ રૂપિયા મેં મગાવી લીધા છે. તો દસ લાખ અને સાત લાખ વચ્ચેનો ડિફરન્સ કેટલો થાય? તો કે ત્રણ લાખ રૂપિયા. હવે ચાલો આપણે એક્ઝામ્પલ દ્વારા સમજીએ. દાખલા તરીકે નિલેશ લિમિટેડે બહાર પાડેલ મૂડી બહાર પાડેલ એક લાખ શેર પૈકી દરેક શેર પર અરજીના રૂપિયા ચાર અને મંજૂરીના રૂપિયા ત્રણ મગાવી લીધેલ છે. તો અલ્ટિમેટલી મારી કંપનીએ સાત રૂપિયા મગાવી લીધેલ છે. તો કુલ નહીં મગાવેલ મૂડી કેટલી થાય? તો કે ત્રણ લાખ રૂપિયા. કેવી રીતના? તો કે એક લાખ શેર છે અને ત્રણ રૂપિયા આખરી હપ્તાના મારી કંપનીએ મગાવેલ નથી, એટલે કેટલા રૂપિયા થશે? ત્રણ લાખ રૂપિયા. તો ચાલો આપણે હવે છેલ્લો ટોપિક ભણી લઈએ, અનામત મૂડી. હવે જો અનામત મૂડી એટલે શું થાય? હવે માનો કે આજે આપણે શેરના હપ્તા મગાવીએ છીએ. હવે જો તમને અત્યાર સુધી આપણે સમજ્યા કે મારી કંપનીએ સાત રૂપિયા મગાવી લીધા છે, પણ છેલ્લો આખરી હપ્તો મગાવ્યો છે નહીં. હવે માનો કે મારી કંપની એવી રીતના નક્કી કરે કે યાર આપણી પાસે પૈસા તો પૂરેપૂરા છે, ભવિષ્યમાં આપણને હવે વધારે પૈસાની જરૂર પડવાની નથી. હવે સાત રૂપિયા આપણે મગાવી લીધા છે એ તો ઠીક, ચાલો, પણ હવેના જે આપણે ત્રણ રૂપિયા છે ને એ આપણે અત્યારે મગાવવા જ નથી. હવે શું કરવું છે? અત્યારે ત્રણ રૂપિયા મગાવવા જ નથી. તો સિમ્પલી કંપનીની એક મિટિંગમાં એક આપણે ખાસ ઠરાવ પસાર કરશું. હા, સામાન્ય ઠરાવ આના માટે નહીં ચાલે. કેવો પસાર કરવો પડશે? ખાસ ઠરાવ કંપની પસાર કરશે, જેમાં કંપની સિમ્પલી એવું કહી દેશે કે ભાઈ આપણને આ રૂપિયાની અત્યારે જરૂર પડવાની જ નથી, હવે તો આપણે જ્યારે કંપની નાદારી નોંધાવે અથવા ફડચામાં જાય ત્યારે આના રૂપિયા મગાવશું. તો જો એક વખત ઠરાવ પાસ થઈ જાય પછી કંપની પાછો ખેંચી શકતી નથી. આને સિમ્પલી બોલાય અનામત મૂડી. એટલે કે સિમ્પલી નહીં મગાવેલી મૂડીને જો કંપની સાઈડમાં રાખી દેવાનો વિચાર કરે કે આપણે અત્યારે નથી મગાવવા, જ્યારે જોઈએ ત્યારે મગાવશું, તો સિમ્પલી એ નહીં મગાવેલી મૂડી કેમાં કન્વર્ટ થઈ ગઈ? તો કે અનામત મૂડીમાં. તો આપણે સમજીએ, મૂડી કંપનીમાં ધંધા માટે પૂરતી હોય અને ભવિષ્યમાં વધુ મૂડીની જરૂરિયાત ન લાગે ત્યારે સંચાલકો શેરહોલ્ડરોની સભામાં ખાસ ઠરાવ પસાર કરી નહીં મગાવેલી મૂડીને અનામત રાખવાનું નક્કી કરે છે, તેને શું બોલાય છે? અનામત મૂડી. તો સિમ્પલી કંપની જ્યારે નાદારી નોંધાવે કે ફડચામાં જાય ત્યારે જ આ મૂડીની રકમ શેરહોલ્ડર પાસેથી મગાવી શકાય. હવે જો આ અંગેનો ઠરાવ કંપની એક વખત પસાર કરી લીધો પછી કંપની રદ કરી શકતી નથી. એટલે કે આ અંગેનો ઠરાવ જો એક વખત કંપનીએ પસાર કરી લીધો એના પછી કંપની રદ કરી શકતી નથી, જો જરૂર પડે તો પણ નહીં. બરાબર? આ કંપની ધારાની જોગવાઈ છે. તો અહીં સુધી આપણા પોઈન્ટ્સ હતા. અહીંયા આપણો લેક્ચર થાય છે કમ્પ્લીટ. હવે ખાસ બધા તમારા બારમાના વિદ્યાર્થીઓ, તમારા સ્કૂલના ફ્રેન્ડ, બીજા જેટલા પણ તમારા ગુજરાતમાં બારમાના વિદ્યાર્થીઓ કોન્ટેક્ટમાં હોય એ બધા સાથે આ વીડિયો શેર કરી દો. છેલ્લે સુધી આવ્યા છો તો તમને આ વીડિયો ગમ્યો જ હશે, તો વિડીયોને ફટાફટ પહેલા લાઇક કરી દો અને ચેનલ ઉપર જો તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દો. કમેન્ટ કરો બેસ્ટ પાર્ટ આ વિડીયોનો, અથવા તમને કંઈ ક્વેરી હોય કોઈ પોઈન્ટ રિલેટેડ તો નીચે કમેન્ટ કરી શકો છો, અથવા ખાસ તમારી સ્કૂલનું નામ, ટ્યુશન ક્લાસીસનું નામ તો નીચે કમેન્ટ કરવાનું જ છે. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો આ ચેનલને અને લોકોને પણ કરાવો, જેથી આ જ્ઞાન એ લોકો સુધી પણ પહોંચી શકે. Till then take care, bye.